અંકલેશ્વરના જૂના દીવા ગામ ખાતે તળાવમાં અસંખ્ય માછલાના મોત નીપજ્યા હોવાની ઘટના સામે આવી છે. અંકલેશ્વરના જૂના દીવા રામજી મંદિર પાછળ રહેલા તળાવમાં આમલા ખાડીમાંથી રાસાયણિક પાણી ભળતા ઘટના બની છે. ગ્રામજનો દ્વારા મામલતદાર અને જીપીસીબીને જાણ કરી હતી. ખેતીને પણ વ્યાપક નુકસાન થયું હોવાની ફરિયાદ સાથે મામલતદાર ફરિયાદ કરાઈ હતી. જીપીસીબી દ્વારા સેમ્પલ લેવાની કાર્યવાહી શરૂ કરી હતી. સ્થાનિકો દ્વારા દોષિત કંપની સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. અંકલેશ્વરમાં પ્રદૂષણનું ભૂત વારંવાર ધૂણી રહ્યું હોવાનો વધુ એક મામલો સામે આવ્યો છે. અંકલેશ્વરના જૂના દીવા ગામ ખાતે ગામના પાદરમાં રામજી મંદિર તળાવ આવેલ છે, જેમાં મંગળવારના રોજ આમલાખાડીનું કેમિકલયુક્ત પાણી ભળતા તળાવમાં રહેલા જીવસૃષ્ટિનો નાશ થયો છે. તળાવમાં વિવિધ પ્રજાતિની માછલી તેમજ કરચલા સહિતના જીવ જળચર પ્રાણીઓનો નાશ થયો હતો. ગામના મૂંગા પશુધન પણ ગામમાં તળાવમાં રોજ વિચરતા હોય છે, તો ગ્રામજનો દ્વારા પાણી ખેતી તેમજ અન્ય કામમાં ઉપયોગમાં લેતા હોય છે. આ વચ્ચે તળાવમાં આમલાખાડી મારફતે આવેલ કેમિકલયુક્ત પાણીને લીધે માછલી ટપોટપ મૃત પામી હતી. અચાનક માછલીના મોતથી કિનારે માછલીનો ખડકલો જોવા મળતા ગ્રામજનો દોડી આવ્યા હતા. ઘટના અંગે ગામના સરપંચ સહિત આગેવાનો દ્વારા રૂબરૂ અંકલેશ્વર મામલતદારને ફરિયાદ કરતા એમના દ્વારા આ અંગે જીપીસીબીને જાણ કરી હતી. જીપીસીબી દ્વારા સ્થળ તપાસ કરી જરૂરી સેમ્પલ લીધા હતા.
હું જૂના દીવા ગામની સરપંચ અઝીમા ઇબ્રાહીમ માંજરા. અમારે ત્યાં રામજી મંદિર પાસે જે તળાવ આવેલું છે, ત્યાં આમલા ખાડીનું પ્રદૂષિત રસાયણવાળું પાણી આવવાથી હજારો માછલાઓ, જીવજંતુઓનો નાશ થયો છે અને તેના કારણે થોડું આરોગ્યને લગતી પણ સમસ્યા ઊભી થાય એ રીતનું પરિસ્થિતિ સર્જાઈ છે. મારી વિનંતી છે જીપીસીબી અને આરોગ્યવાળાને, મારી વિનંતી છે કે અમારા ગામમાં આવી અને અમારી સમસ્યાનો નિકાલ કરે.
મારું નામ ઇબ્રાહીમ માંજરા છે. હું જૂના દીવા ગામનો ખેડૂત છું. ગઈકાલે જે વરસાદ થયો એ વરસાદના પાણીના સાથે સાથે આમળા ખાડીનું પાણી પણ એમાં અમારા ત્યાં તળાવમાં પ્રવેશ્યું. અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એરિયામાંથી જે આમળા ખાડી પસાર થાય છે, એમાંથી જે પોલ્યુશન, જે કે કેમિકલવાળું પાણી જે અમારે ત્યાં આવ્યું, એનાથી અસંખ્ય માછલાઓનો માછલીઓ મૃત્યુ પામી છે અને ખેડૂતોને બી એમાં ભયંકર નુકસાન થયું છે. ખેડૂતોના શાકભાજી અને શેરડીના પાકનું નુકસાન છે. તો અમારી સરકારશ્રીને વિનંતી કે આ ઇન્ડસ્ટ્રીઝ એરિયામાંથી જે ગંદુ પાણી આવે છે એવી ફેક્ટરીઓને નિશાન કરે અને એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરે.
જીપીસીબી
જીપીસીબીને અત્યારે અમે મામલતદારશ્રીને મળીને આવ્યા છે, તો એમને એક લેખિતમાં પણ અમે આપ્યું છે. તો સાહેબે અમને કીધું છે, અમે જીપીસીને જાણ કરીએ છીએ, તો એ લોકો આજે અમને એનું સેમ્પલ લેવા પણ આવે છે પાણીનું, એની જોડે વાત થઈ ગઈ છે અમારી.